તો મિત્રો, આ બાજુ ઠેલા ચેક કરવાનું ચાલુ છે. ઉડન ખટોલામાં બે એટલે બધા ચેક કરીને અંદર જવા દે છે. અમારા પણ ઠેલા ચેક કર્યા હતા. આગળ પણ ચેકિંગ ચાલુ છે મશીનથી. આગળ પણ લાઈન બહુ છે, જેમ કે પગથિયા ઉપર લાઈન બહુ ભીડ છે, એટલે એ જવાની જગ્યા નહીં. આ બાજુ તમે જોઈ શકો કેટલી લાઈન છે. તો અંદર પણ બહુ લાઈન છે, ટિકિટ લેવાનું ચાલુ જ છે. એ પણ તમે જોઈ શકો કેટલી લાઈન છે, બહુ જ લાઈન છે. જો કેટલી લાઈન છે અંદર પણ.
જય માતાજી મિત્રો, તો આપણે હવે ઉડન ખટોલામાં બેસી ગયા હવે, કેમ કે નીચે જગ્યા નથી એટલા માટે ફૂલ ટ્રાફિક હતું. જોઈ શકો તમે, ટિકિટ છે માત્ર 125 રૂપિયા. વાતાવરણ મસ્ત લાગે.
તો આપણે હવે ઉડન ખટોલામાં બેસી ગયા છે, જેમ કે 3 દાડા હેડી હેડી થાચી રહ્યા હતા, એટલે ટ્રાફિક છે નીચે બહુ, એટલે ઊભા રહી કે એવું નહોતું, એટલે ઉડન ખટોલામાં બેસવા આવ્યા હતા, બેસી ગયા હતા. અને ઉપરનો નજારો પણ બહુ મસ્ત દેખાય છે. તમે પણ કોઈક દિવસ બેસીને ટ્રાય કરજો કે કેટલો મસ્ત નજારો દેખાય છે, કેટલા પહાડો સુંદર દેખાય છે. અમે તો દર્શન કરવા હેડીને જ જવાના હતા, પણ એ પગ દુખતા હતા વધારે, એટલે ઉડન ખટોલામાં બેસી ગયા હતા. તમે પણ બેસે તો ટ્રાય કરજો કોઈક દિવસ કે કેટલો મસ્ત પહાડનો ઇલાકો, એટલે મસ્ત કેટલું સુંદર બધું દેખાય છે. અને જો આ બાજુ ઘડીકમાં તો ખાલી આપણે. તો મિત્રો, આપણે દર્શન કરીને નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. આ બધા જો દર્શન કરી કરી નીચે જ આવે છે. એ જેટલી પણ ભીડ છે, જેટલા માના ભક્તો દર્શન કરવા પણ આવે છે. અને અમે જો આપણે પેલે લીપમાં આવ્યા હતા, પેલા ભાઈ ચોકણ બેઠા છે, તમે જો.
લિફ્ટ પણ જેવી આવે છે, દેખાય મસ્ત. નજારો કેટલો મસ્ત દેખાય છે. આપણે પણ એમ જ આવ્યા હતા. ખાલી 5 જ મિનિટ ટાઈમ લાગે છે, વધારે ટાઈમ જ નહીં લાગતો. ખાલી લાઈનમાં ઊભું રહેવા જ ટાઈમ લાગે, બાકી લિફ્ટમાં આપણે ખાલી 5 મિનિટ જ લાગે છે. અને 125 રૂપિયા ટિકિટ છે માત્ર, ખાલી 5 મિનિટની. તો તમે જોઈ શકો કેવી રીતના લિફ્ટ જો આવે છે ને જાય છે. અને મિત્રો, બીજું પણ મને કહેવાય છે કે ઉડન ખટોલા નામ કહેવાય છે. નીચે પણ તમે જુઓ કેટલી લાંબી લાઈન લાગી છે. તો આપણે માતાજીના દર્શન કરી નીચે ઉતરી ગયા છે. નીચે ઉતરીને બેઠા હતા વિહમો ખાવા થોડી વાર. ઉપર જુઓ તમે, ઉડન ખટોલા ચાલુ જ છે. અમે પણ એમાં બેસીને આવ્યા જ છે હાલ જ. અને ફેર નીચે ઉતરીને થોડો પગ દુખતા હતા એટલે નીચે બેઠા થોડો આરામ કરવા માટે. તો આપણે થોડી વાર આરામ કરી અને હવે હેડીશું નીચે જાઉં અંબે માના દર્શન કરવા ગામમાં. તો હવ ભક્તોને જય માતાજી, જય અંબે માં, હવનું સારું કરે, જય મા અંબે.